રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું હિંડોળા શણગારું મારા લાલાને ઝુલાવું જુલો જુલો હિંડોળે મારા લાલજી. હું હિંડોળા શણગારું મારા લાલાને ઝુલાવું જુલો જુલો હિંડોળે મારા લાલજી. ગિરધર મારો ડાયો ને પાટલે બેસી નાયો જુલો જુલો હિંડોળે મારા લાલજી. ચંદા ચંદા જોડે મારા કાનાને રાધા ગોરી જુલો જુલો હિંડોળે મારા લાલજી. હું હિંડોળા શણગારું મારા લાલાને ઝુલાવું જુલો જુલો હિંડોળે મારા લાલજી. ગિરધર મારો રસિયો એ મધુર મધુર હસિયો જુલો જુલો હિંડોળે મારા લાલજી. હું હિંડોળા શણગારું મારા લાલાને ઝુલાવું જુલો જુલો હિંડોળે મારા લાલજી. અગર ચંદનની સોટી ગિરધરથી રાધા મોટી જુલો જુલો હિંડોળે મારા લાલજી. હું હિંડોળા શણગારું મારા લાલાને ઝુલાવું જુલો જુલો હિંડોળે મારા લાલજી. લાવો સોનાની જારી ગિરધરને રાધા પ્યારી જુલો જુલો હિંડોળે મારા લાલજી. હું હિંડોળા શણગારું મારા લાલાને ઝુલાવું જુલો જુલો હિંડોળે મારા લાલજી. રાધાને હાથે ચૂડલો એનો ગિરધર વર છે રૂડો જુલો જુલો હિંડોળે મારા લાલજી. હું હિંડોળા શણગારું મારા લાલાને ઝુલાવું જુલો જુલો હિંડોળે મારા લાલજી. નગરને ગોપી આવે જબલાને ટોપી લાવે જુલો જુલો હિંડોળે મારા લાલજી. હું હિંડોળા શણગારું મારા લાલાને ઝુલાવું જુલો જુલો હિંડોળે મારા લાલજી.